શ્રી બી.એમ. પટેલ વિદ્યાલય, ગલોડિયા ખાતે શુભેચ્છા સમારોહ યોજાયો. તારીખ સત્તર બે બે હજાર છવ્વીસ મંગળવારના રોજ ગલોડિયા કેળવણી મંડળ સંચાલિત શ્રી બી.એમ. પટેલ વિદ્યાલય, ગલોડિયા ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓના શુભેચ્છા સમારંભ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. કાર્યક્રમના સમારંભ અધ્યક્ષ તરીકે શ્રી સુરેશભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી, સાબરકાંઠા જિલ્લા ભાજપ ઉપસ્થિત રહ્યા. મુખ્ય મહેમાન તરીકે પ્રોફેસર ડોક્ટર રાજેન્દ્રભાઈ જોશી, સતલાસણા કોલેજ, અંગ્રેજી વિભાગ, એમએ, પીએચડી, એનઈટી, જીએસઈટી ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી માર્ગદર્શન આપ્યું. તેમણે વિદ્યાર્થીઓને મહેનત, શિસ્ત અને સંસ્કારસભર જીવન જીવવા પ્રેરણા આપી. વિશેષ અતિથિ તરીકે શ્રી કુમાર સર જોશી, નિવૃત્ત વિસ્તાર અધિકારી ઉપસ્થિત રહ્યા. ગલોડિયા કેળવણી મંડળના પ્રમુખ શ્રી પી આર પટેલ, ઉપપ્રમુખ શ્રી એન એસ પટેલ, મંત્રી શ્રી એન ડી પટેલ તથા મંડળના અન્ય સભ્યો પણ કાર્યક્રમમાં હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય શ્રી ચેવી રાવલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદના સાથે કરવામાં આવી. ધોરણ દસના વિદ્યાર્થીઓએ શુભેચ્છા પાઠવી સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા. શાળાના સંસ્કારિત વાતાવરણને પ્રતિબિંબિત કરતા વિદ્યાર્થીઓએ ભાવપૂર્વક પોતાની લાગણીઓ વ્યક્ત કરી. આ પ્રસંગે શૈક્ષણિક, રમતગમત તથા વિવિધ સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. મહાનુભાવે પોતાના ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓને મહેનત, શિસ્ત અને સકારાત્મક વિચારો સાથે જીવનમાં આગળ વધવા પ્રેરણા આપી. અંતમાં કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી એન એસ પટેલે આભાર વિધિ વ્યક્ત કરી કાર્યક્રમ સફળ બનાવવા સહકાર આપનાર તમામ મહાનુભાવો, શિક્ષકો તથા વિદ્યાર્થીઓનો આભાર માન્યો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, ખેડબ્રહ્મા, JB GUJARAT NEWS.